નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને આજની આપણી ચેનલ છે ઇમોશનલ સ્ટોરી. તો પહેલાં તો તમને એ કહી દઉં કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? એને લાઈક અને બેલ આઇકન દબાવી દેજો, બરાબર? હવે આપણી ચેનલ ઇમોશનલ સ્ટોરી મતલબ કે આપણે ઇમોશનલ ટોપિકો જે હું તમારી આગળ રજૂ કરીશ, રોજનો એક ટોપિક તમારી આગળ જણાવીશ, બરોબર? અને બીજું કે ગીતો પણ અંદર મેં લખેલા છે જે તમે વાંચો તો. અને આજનો ટોપિક છે યાદ. યાદ મિત્રો, યાદ એટલે કે સ્મરણ, સ્મૃતિઓ. ઘણી યાદો એવી હોય છે જીવનમાં કે જે ક્યારેય ભૂલાતી નથી. લાખો પ્રયત્ન કરવા છતાં પણ કોઈ યાદો એવી હોય છે કે જે ભૂલાતી નથી. ક્યારેક મનમાં ને મનમાં હસવું આવે છે તો ક્યારેક આંખો ભીની પણ થઈ જાય છે. મિત્રો, બાળપણમાં જ્યારે બધા ગામડે સંતાકૂકડી રમતા એ દિવસો કઈ રીતે ભૂલાય? અને અચાનક શહેરની જવાબદારીઓ ભરી જિંદગીમાંથી ફુરસદ કાઢી કોઈ દિવસ ગામડે જઈએ ને એ ઓટલો જોઈએ ને એ બાળપણની યાદો તાજી થઈ જાય છે. એ જ મંદિરના બાંકડા ઉપર બેઠેલા મિત્રો આજે કામ ધંધામાં વ્યસ્ત છે, પણ એ બાંકડો જોઈએ એ નજર સમક્ષ એ જ મિત્રો આજે આપણે વાતો કરતા મનમાં નજરે પડે છે. શિયાળાની કડકડતી ઠંડુમાં આજુબાજુના ઘરોમાં કે પછી વાડામાંથી લાકડા ભેગા કરી તાપણી કરી બધા સાથે મળી તાપતા, એ દિવસોની યાદ મનમાં તાજી રહે છે. મિત્રો, ઘણી એવી વસ્તુઓ પણ તમારી યાદ તાજી કરાવે છે, જેમ કે મમ્મીએ કઢાઈમાં બનાવેલ ગરમા ગરમ ભજીયા યાદ આવે છે. એ જ વર્ષો પુરાણી કઢાઈ જોઈએ કે આજે પણ સાચવી રાખી છે. એ જ સ્કૂલના મિત્રો કે જે રજાના દિવસે સાથે મળી મૂવી જોતા જતા અને રામુ કાકાની ભજીયાની લારી પર 100 ગ્રામ ભજીયા સાથે 250 ગ્રામ ચટણી અને 500 ગ્રામ કઢી પીતા. મિત્રો, એ જ શિક્ષકો કે જે ભણવાની સાથે ગમત ગુલાલ કરતા, એ જ આંબાની મીઠી મીઠી કેરીઓ, એ જ પાકા પાકા રાસ જાંબુ અને એ જ ફાલસાની વાડીઓમાં જઈને મીઠા મીઠા ફાલસા ખાતા. મિત્રો, વીતેલા દિવસોને યાદ કરીને મનને ખુશ રાખવાની એક અલગ જ પ્રકારનો આનંદ મહેસૂસ થાય છે. મિત્રો, અમુક વસ્તુ જે નસીબવાળું હોય તેને સાચવી રાખજો, પૈસાની લાલચમાં આવી તેને કદી વેચતા નહીં. જેમ કે ઘરની અંદર એક સાયકલ હોય કે જે લઈ તમે બધી ફરતા ને અચાનક સ્કૂટર આવે, બાઇક આવે, તો મિત્રો, સાયકલ એ તમારું નસીબ છે.
વૃદ્ધો જોડે બધા બાળકો પરોઠી વાળીને બેસી જતા અને કહેતા કે દાદા, કોઈ ઐતિહાસિક વાર્તા કહો ને. તો દાદા અલગ અલગની વાતો જેવી કે અકબર બીરબલની વાતો કહેતા. એ જ લીંબુડી કે જે ઘરના આંગણામાં રોપી હતી અને આજે એ લીમડાનું મોટું વૃક્ષ બની ગયું છે. એ લીમડાના વૃક્ષને જોઈને ઘણી યાદો તાજી થઈ જાય છે. મિત્રો, ગામડાના લોકોમાં હજી પણ એ ભાવ છે, હજી પણ એ પ્રેમ મોજૂદ છે. પાડોશીના ઘરે સારું જમવાનું બનાવ્યું હોય ને સુગંધ આવે અને 20 મિનિટ પછી પાડોશી એ જ કાંસાના તસણામાં એ ખાવાનું ઘરે આપીને કહે, મને ખબર છે તમે સુગંધનો આનંદ લેતા હતા, તો લ્યો આ સબ્જી ખાઈ લેજો હવે. બરાબર. આજે પણ ટકોરાવાળી ઘડિયાળ યાદ છે, જે ટન ટનના અવાજ સાથે વાગતી તો લોકો તેના અવાજથી પરોઢિયે વહેલા ઉઠતા ને ગોવાળિયાઓ ગાયો લઈને ભેળાઈ ગયેલા ખેતરોમાં ગાયોને ચણ માટે છૂટી મૂકતા. પણ મિત્રો, આજે એ ગામડા સૂના થઈ ગયા છે, કેમ કે રોજગારી અર્થે મોટાભાગના લોકોએ શહેરમાં વસવાટ કર્યો છે. તો મિત્રો, ઘણી યાદો એવી હોય છે કે જે કદી ભૂલાતી નથી. ખભા ઉપર બેસી નિશાળે મૂકવા જતા પપ્પાને રસ્તામાં એક વૃક્ષ પર બેસેલું કાળા કલરનું પક્ષી જોઈ પૂછ્યું કે પપ્પા, આને શું કહેવાય? પપ્પા કે કાગડો. જ્યારે એ જ પક્ષી નીચે આવ્યું ત્યારે ફરીથી પૂછ્યું, પપ્પા, આને શું કહેવાય? પપ્પા કે કાગડો. 10 વખત પપ્પાએ એક જ જવાબ આપ્યો મિત્રો. અને આજે આપણે નાની અમથી વાતમાં પપ્પાને પૂછે, પપ્પા પૂછે બેટા આમ કેમ, તો આપણે કહીએ છીએ કે તમને ખબર ના પડે, તમે હવે રામ રામ કરો. આખી જિંદગી પપ્પાએ તમને મોટા કરી ભણાવવામાં કાઢી અને તું કહે છે તમને ખબર ના પડે, તો તારા બાપને લીધે તારું અસ્તિત્વ છે. ભગવાન કરતા પણ મહાન છે એ વ્યક્તિ. ઘરમાં ટીવીની અંદર ચેનલમાં આખો દિવસ સ્ટાર પ્લસની સિરિયલો મમ્મી અને બેન જોતા. આપણે ચેનલ બદલીએ તો કે ના, મારી ગોપીઓ વાળી સિરિયલનો એક હપ્તો જતો રહેશે, આપણો નંબર જ ના આવવા દે. મિત્રો, આ લેખ વાંચી તમને એવું ફીલ થાય કે આ શું વળી આવી વાતો કઈ લખવાની ચીજ છે, કઈ બોલવાની ચીજ છે? તો મિત્રો, મને બાળપણ અને જૂના દિવસો યાદ કરવામાં ખૂબ જ આનંદ મળે છે. એ મારી લાગણીઓ, મારા ઉમળકા હું તમારી આગળ વર્ણન કરું છું. તો કોઈને ગમે કે ના ગમે, પણ મને એ વાતો ખૂબ જ ગમે છે.
મિત્રો, આજે પણ યાદ છે, એ જ રાજુ કાકા બરફવાળા મમ્મી પાસે 2 રૂપિયાનો બરફ ખાવા માટે નકલી આંસુઓ પાડતા, તે મમ્મી ભોળવાઈ જતી, પૈસા આપતી. શિયાળાની કડકડતી ઠંડીમાં પોલીસની પરીક્ષા પાસ કરવા વહેલી સવારે દોડવા જતા ને બધા મિત્રો ભેગા થઈ તાપણી કરતા. મિત્રો, ઘણી વખત એ જ મમ્મીના હાથનો બાજરાનો રોટલો ખાવાનું મન થાય છે. મિત્રો, એ દિવસ હજી પણ યાદ છે કે જ્યારે અમદાવાદ જેવા શહેરમાં હું સ્થાયી બન્યો ત્યારે મનમાં એમ હતું કે હું જીવનની પરીક્ષામાં ફેલ થઈશ, પણ એનું વાતાવરણ ધીરે ધીરે મને અનુકૂળ આવી ગયું અને હું સેટ થઈ ગયો. સંબંધીઓ અને મિત્રોનો ખૂબ સારો સાથ સહકાર મળ્યો. આથી આજે 9 વર્ષ, 9-10 વર્ષ થઈ ગયા, પણ મારા ભગવાન અને માતાજીની અસીમ કૃપાથી કોઈ દુઃખ નથી. પણ આજે પણ મારું ગામડું મને બહુ યાદ આવે છે. જ્યારે પણ ગામડે જાઉં ત્યારે એક નાનકડી ડબ્બીમાં ખેતરની થોડી માટી લેતો આવું ને એને જોઉં તો મને એ દિવસોની યાદ અપાવે છે. સપનાઓ બહુ હતા જીવનમાં આગળ વધીને મા બાપની ખેતરની કાઢી મજૂરીમાંથી છોડાવવાના, પણ કુદરતને મંજૂર નહોતું. તે ખૂબ મહેનત કરી હોવા છતાં પણ પૂરા ના થયા. આજે જીવનમાં કોઈ લક્ષ્ય કે કોઈ ગોલ નથી. બસ મારી સાથે થયેલ ના ઇન્સાફી મારા બાળક સાથે ના થાય પ્રભુ, એટલી મારી વિનંતી છે. હું તૂટી જઈશ એટલી મહેનત કરીશ, પણ મારા છોકરાના સપના અધૂરા નહીં રહેવા દઉં. પ્રેમ કરનાર તત્વએ મને હરાવી દીધો, પણ હું ભૂલી ગયો તો કે આ કળિયુગ છે, અહીં કોઈ પોતાનું હોતું નથી. તો દુનિયાને જોવાનો નજરિયો એવો રાખવો કે 5 મિનિટ પછી ભૂલી જવું. एक शायरी બોલું છું મિત્રો. उंगली पकड़ के साथ चलने को कहने वाले बहुत कम लोग मिलेंगे, पर धक्का देकर पीछे करने वाले लोग बहुत मिलेंगे। कोई किसी का नहीं है यहाँ पर, सब जगह स्वार्थ की भावना है यहाँ पर। सिर्फ मेहनत ही वो चीज है कि हर मुश्किल काम आसान बना देती है। झूठ की बुनियाद पे खड़े हुए रिश्ते ज्यादा समय तक नहीं टिकते, पर सच्चाई में जीवन का उसूल बनाने वाला इंसान प्रेम से सबका दिल जीतता है। पुराने दिनों की याद करके कभी मन अकेले में हंसता है तो कभी अकेले में आंसू की बूंदें गिराता है। तभी कोई सपनों में आकर कहती है कि मेरा बेटा निडर है, परिस्थितियों के सामने मैंने उसे लड़ना सिखाया है। डरपोक की तरह हिम्मत हार के बैठ जाए, ऐसा कायर मेरा बेटा नहीं हो सकता। उठ मेरे लाल, मेरा आशीर्वाद और दुआएं हमेशा तेरे साथ है। मेरा भगवान हमेशा तेरी मदद करेगा। જય માતાજી મિત્રો.